નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોરધન બાવળિયા એન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એવા પ્રગતિશીલ ખેડૂત પોપટભાઈની વાડીએ, જેમને મિની ટ્રેક્ટર લીધેલું છે અને સારું એવું ઊંચું કરાયેલું છે અને હાથી પણ એવું ઘોડાવાળું બહુ મોટો કપા થાય તો હાલે એવું લીધેલું છે. એમાં ઓરણી એમને ફિટ કરેલી છે. શું કાંઈ માઇલેજ રહેશે અને કેવી કેવી કિંમતમાં પાટલોની બધું ઊંચું થઈ ગયું, પૂરી માહિતી આપણે વિડીયોમાં આપવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો પોપટભાઈ, તમારું નામ પહેલાં બતાવો અને પૂરું એડ્રેસ આપો.
પોપટભાઈ જાગાભાઈ
હા,
બાવળિયા, ગામ ઢીકવાળી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા, તમારો મોબાઈલ નંબર એક આપી દો.
પંચાણું આઠ ચાલીસ અઠ્યાવીસ ચાર સાસઠ.
હા, તો પોપટભાઈ, આ તમે મિની ટ્રેક્ટર તમે કઈ કંપનીનું લીધું છે?
આઈસર કંપનીનું લીધું.
આઈસર કંપનીનું લીધું છે. અને આની કિંમત તમારે લીધું ત્યારે કેવી કિંમતનું આવ્યું હતું? આમ કંપનીની કિંમત કેવી કેવી હતી?
કંપનીની કિંમત હતી પોણા ત્રણ.
પોણા ત્રણ લાખ, ત્રણમાં પચીસ હજાર ઓછા, બરોબર છે.
હા,
તો આની એવરેજની વાત કરો તો કલાકે કેટલું ડીઝલ ખાય છે?
કલાક લીટર ડીઝલ ખાય.
કલાકે લીટર ડીઝલ, એટલે આખો દી અગિયાર કલાક આંકો તો અગિયાર લીટર જેવું ખાય ને બાર કલાક આંકો તો બાર લીટર જેવું ખાય.
હમ હા, બાર લીટર.
તો પોપટભાઈ, તમે આ પછી ટ્રેક્ટરના ઊંચું કઈ જગ્યાએ કરાવ્યું હતું?
ઊંચું બોટાદ દાવડામાં.
તમે ખેડૂત મિત્રો નજીકથી દેખાડો આપણે આ ખેડૂત મિત્રોને કે આ જો દાવડામાં દાવડામાં બોટાદ કરીને છે ને આ ઊંચું કરવાનું કામ કરે છે. એમનો મોબાઈલ નંબર પણ અહીંયા આપેલો છે. કોઈ પણ ભાઈઓને ટ્રેક્ટર મિની ટ્રેક્ટર લીધું હોય અને ઊંચું કરવું હોય તો આ મોબાઈલ નંબરમાં ફોન કરી અને જઈ શકે છે. તો આનું તમારે પોપટભાઈ આ ઊંચું કરવાનું, તમારે આ ઊંચું કરવાથી શું શું ફાયદા થાય?
એક તો ટ્રેક્ટર ખેંચાય નહીં.
હા હા, પોળું હોય એટલે ખેંચાય નહીં.
હા, પોળો હોય એટલે ખેંચાય નહીં.
હા
બીજા નંબરમાં મોટો કપાસ હોય તો હાલી જાય.
હા હા, મોટો કપાસ કેટલો કેવડો હોય ત્યાં સુધી હાલે?
મોટો આપણા માથા બરોબર હોય તો એને
માથા બરોબર હોય તો હોય હાલી જાય છે. અને આની આપણે ઊંચું કરવાનું બાકી રહી ગયું. ઊંચું કરવાની કિંમત તમારે કેટલી થઈ હતી?
ઊંચું કરવાની કિંમત છે સાઠ હજાર રૂપિયા.
સાઠ હજાર રૂપિયા જેવા, બરોબર છે. અને એમાં કાંઈ બીજું કાંઈ આવડું આ ખાલી ટ્રેક્ટર જ ઊંચું થાય, હાથી હાંસીમાં અંદર કાંઈ ન આવે ને?
હાથી હાંસ ન આવે.
ઠીક છે. અને તમે આ પોપટભાઈ પાછળ આવડું આ હાથી પણ ઘોડા હાથી લીધેલું છે, તો આ તમે ક્યાંથી લીધું હતું?
હમ બોટાદ શ્રીહરિમાં.
આ બાજુથી આપણે દેખાડો ખેડૂત મિત્રોને કે તમે આ શ્રીહરિમાંથી લીધું હતું.
હમ
અહીંયા તમે ખેડૂત મિત્રો નજીકથી દેખાડો, અહીંયા ખેડૂત મિત્રો જોઈ શકે. કોઈને લેવું કરવું હોય હાથી, હજી થોડુંક નજીક લાવો. અહીંયા મોબાઈલ નંબર આપેલા છે. શ્રી હરિ એન્જિનિયર વર્કસ લખેલું છે, તાજપર રોડ, બોટાદ. અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું પાંચસો નવ છ્યાસી. આ ઘોડા હાથી કહેવાય, બરોબર છે ને પોપટભાઈ?
હા હા,
એક હારે બે જોતી જાય. અને આ ટ્રેક્ટરમાં, આ આ હાથીમાં તમારે પોપટભાઈ કોઈ વાંહે માણાની જરૂર પડે કે ન પડે?
ના ના, માણસની જરૂર.
માણાની જરૂર ન પડે.
ખાતર વવાઈ જાય.
આ ટૂંકમાં હજળિયું હાથી કહેવાય.
હજડી
અને ખાતર વાવવું હોય તો તમારી પાસે અત્યારે સાદી ઓરણી છે, આમાં ઓટોમેટિક ઓરણી ફિટ કરવી હોય તો થઈ શકે, બરોબર?
થઈ શકે, હા.
તો માણા માથે, આની માથે આપણે ખાતર વાવવાનું છે અત્યારે, તો માણા માથે બેહવાની જરૂર ન પડે.
હમ
તો એ ઓટોમેટિક ઓરણી તો અલગથી લે તો હાલે, બરોબર છે ને?
હમ
તો તમે પોપટભાઈ અત્યારે આ તમે ખાતર વાવવાનું તૈયાર કરેલું છે?
તૈયાર કરેલું વાવવાનું જ છે, શરૂઆત જ છે.
હા, તો કોઈ ખેડૂત મિત્રો તમને ફોન કરીને પૂછે કે ભાઈ આ કંપનીનું કઈ કંપનીનું ટ્રેક્ટર છે કે કઈ કંપનીનું આવડું તમે હાથી લીધેલું છે, શું કાંઈ એની આના ફાયદા છે, તો તમને કોઈ ફોન કરે તો તમે જવાબ તો ખેડૂત મિત્રોને આપશો ને?
હા, જવાબ આપી.
તો પોપટભાઈ, હવે તમે એક વખત આ ટ્રેક્ટર કઈ રીતનું હાલે છે અને કઈ રીતનું તમે ખાતર વાવો છો એ બધું તમે ખેડૂત મિત્રોને હાંકીને ચાલુ કરીને ખાતર વાવીને દેખાડો.
હા,
તો ખેડૂત મિત્રો વિડીયોમાં બન્યા રહીજો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પોપટભાઈ ટ્રેક્ટર ચાલુ કરી અને આપણને હાંકીને દેખાડે છે કે કઈ રીતનું ખાતર વવાય છે. એક હારે બે વખડામાં ખાતર વવાતું જાય છે, સારું એવું કામ આપે છે. આમાં એમને ઓટોમેટિક વવાણી નથી લીધેલી, એટલે એક માણા ઉપર વાવવા માટે જરૂર પડે છે.
મોટી મકાઈ હોય તો હાલી જાય હો.
હે,
એવડે એવડે મકાઈમાં હાલી જાય કમ્પ્લેટ.
તો પોપટભાઈ, તમે આ હવે ટ્રેક્ટર તમે અમને ખેડૂત મિત્રોને બધાને હાંકીને દેખાડ્યું.
હમ
આ તમે ઊંચું કરાયેલું છે ને બે વખડામાં એક એક ટાયર લાગે છે અને વસો વસા હાલે છે, એટલે એનાથી ફાયદો શું થાય જરાક તમે આમાં સીંધીને દેખાડો ખેડૂત મિત્રોને.
હમ હમ ટોરે ઓછો લાગે, ટોર ઓછો. જે આ ટાયર હાલે ને એ વસો વસ હાલે છે, વખડામાં હાલે ને સનેડા રહ્યા એ એક વખડામાં બે ટાયર હાલે, એના કરતાં ઉપયોગી ગણાય, સારું કહેવાય.
હા, એકદમ વખાડામાં વસાળે હાલે. સનેડાને તો જો કે એના કરતાં સારું કહેવાય. સનેડાને એક વખડામાં ત્રણ કે ચાર ટાયર એકમાં ને એકમાં બધા હાલ્યા જાય, અને એને ઘણા અહીંયા શાહ હડતે પણ ટાયર હાલે, એટલે શાહને પણ ટોર લાગે, બરોબર છે ને?
ત્રણ ટાયર હાલ્યા જાય. હા હા, સા ટોર લાગે,
અને આ વસાળે હાલે એટલે થોડો જાજો ટોર લાગે, પણ વસાળે હાલે એટલે એટલો બધો કોઈ કપાસને નડતો નથી, બરોબર?
એ કપાસને નુકસાનકારક નથી,
અને આ એક હારે તમારે બે વખાડા લેતું જાય એટલે કામ પણ ડબલ થાય.
ડબલ થાય.
અને માણા આમાં કાંઈ તમારે જરૂર તો પડતી નથી.
ના, માણા ખાતર વાવવામાં તે ઓટોમેટિક હોય તો કોઈ જરૂર નહીં પડતી,
તો ઓટોમેટિક હોય તો ખાતર વાવવામાં તે ઓટોમેટિકથી વવાઈ જાય, પણ એ પેટી તમે જે નથી લીધી.
વવાઈ જાય. હા,
તો આ તમારે આખો દીમાં પોપટભાઈ તમે આમ વીઘામાં ગણો તો આખા આખો દી આખો હરખી રીતે અગિયાર કલાક જેવું, તો કેટલાક વીઘા હાંકી નાખે?
ચાલીથી પચાસ વીઘા હાલી જાય.
ચાલીસથી પચાસ વીઘા આરામથી હાલી જાય. તોય બપોરે તમે એક કલાક રજા પાડો કે દોઢ કલાક રજા પાડો તોય તે તમે ચાલીસથી પચાસ વીઘા હાંકી નાખો.
હા, એવું હાલી, આરામ કરવી.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ હતી પોપટભાઈના મિની ટ્રેક્ટરની સનેડાની વાત. સનેડો ને ન કહેવાય, મિની ટ્રેક્ટર કહેવાય, કારણ કે સનેડો તો આપણે ત્રણ વ્હીલ વાળો હોય એને સનેડો કે જે રિક્ષાને હાથી બનાવેલું હોય એને.
હા, એને હા, રિક્ષાનું બનાવેલું.
આ એમનું મિની ટ્રેક્ટર છે અને સારી એવી માઇલેજ આપે છે. તો આવા ફરી વખત વિડીયોમાં નવા નવા વિડીયોમાં મળીશું. અને અમારી ચેનલ જો હજી સુધી લાઇક ન કરી હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી આવી નવી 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 માહિતી નવા નવા ખેડૂત સુધી પહોંચતી રહે. અને હવે ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.
જય જવાન જય કિસાન.